શું નામ છે તમારું?
મારું નામ સોલંકી શૈલેષ કુમાર રામસિંહ, ગામ ભાદરોલી બુજર્ગ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
અને શું રજૂઆત છે તમારી?
અમારે મનરેગા હેઠળ ભાદરોલી બુજર્ગ ગ્રામ પંચાયત મનરેગા યોજના હેઠળ માટી મેટલના રસ્તાના ભ્રષ્ટાચાર થવા બાબતે રજૂઆત છે.
અને શું ભ્રષ્ટાચાર કર્યો છે?
અમારે બળવંતભાઈ શિવાભાઈના ખેતરથી ભેમાભાઈના ખેતર સુધી માટી મેટલના રસ્તો ભાગ 1, 2, 3 કામો કર્યા વગર ખોટા બિલ રજૂ કરી અધિકારી દ્વારા ખોટા મસ્તરો ભરી ગંભીર પ્રકારનો ભ્રષ્ટાચાર કરેલો છે, જેમાં કુલ રૂપિયા 13,88,886 સરકારી નાણાં ઉચાપત કરેલ છે.
અને આ બાબતની તમે ક્યાં રજૂઆત કરી છે?
અમે આ બાબતની રજૂઆત જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પંચાયત કચેરી ગોધરા, તારીખ 4/11/2025ના રોજ અમે અરજી આપેલી છે.
અને શું રજૂઆત છે તમારી? શું તમારી માંગ છે?
અમારી માગ એ જ છે, આ ઉચ્ચ કક્ષાએ તપાસ થાય અને ગંભીર રીતે તપાસ થાય એ જ અમારી માંગ છે.
બસ.